જુઓ મિત્રો, આ બાજુ કપાસ વેણ્યા વગરનો બાકી છે. બીજો કપાસ આપણે બધો વેણી લીધો છે, જોઈ શકો છો. આ બાજુ બાકી જ છે.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? અમે આગળ કપાસ વેણતા રહીએ અને પાછળ કપાસ ફાટતો આવે છે, એ હું તમને વિડીયોની અંદર બતાવીશ કે કપાસ કેટલો વેણ્યો અને કેટલો બાકી છે. હજુ સુધી અમે વેણી નથી રહ્યા, બાકી જ છે હજી કપાસ વેણવાનો. જુઓ મિત્રો, અમે આગળ વેણતા રહીએ અને પાછળ કપાસ ફાટતો આવે. જુઓ કેવો થઈ ગયો, પાછો હતો ને એવો ને એવો. જુઓ અહીંયા આવી ગયા છે ફૂદા. જો આ બાજુ બધો બાકી જ છે. આ પહેલી નાકમાં એટલો બધો કપાસ ફાટવા માંડ્યો છે ને પેલી બાજુ બધો અડધો વેણ્યા વગરનો બાકી છે. જો આ બાજુ બાકી, આ બધો ફરીથી નવીસરથી નવો કપાસ ફાટવા માંડ્યો છે. કોણ હવે કેરા થોડાક જ બાકી રહ્યા છે, હવે બધા પતી જવા આવ્યા છે. કોણ હવે એક છોડમાં 10થી 15 કેરા હશે. જો આ બાજુ બધા કેરા બાકી જ છે, આ બાજુ બાકી બધું નવીસરથી હવે નવું ફાટતું આવેલું છે રૂ, ને પેલી બાજુ બાકી છે વેણવાનું, ને આ બાજુ પણ થોડુંક બાકી છે. જો અહીંયા સોળા ફળી વેણી લીધી તો ફરીથી નવી આવી ગઈ છે. જુઓ હમણાં જ વેણી છે. જો હવે મચ્છી અંદર પડી ગઈ છે. જો આ મચ્છી ઉડવા માંડી છે. આ ઝેણી ઝેણી મચ્છી પડી ગઈ એટલે સોળા ફળી છે ને એ સૂહી લે, એટલે પછી મજા ના આવે ખાવામાં. આ બાજુ હતો ને એવો ને એવો કપાસ ફરીથી ફાટવા માંડ્યો છે અને આગળ અમે વેણતા રહીએ છીએ. કપાસ વેણવામાં બહુ વાર લાગે છે, એટલે કપાસમાં એટલે એટલું બધું રૂ એકદમ ખુલ્લું નહીં ફાટ્યું, એકદમ ઓલું છે આમ ચુંબક જેમ ચોંટી ગયું હોય એવી રીતે ચોંટી જાય છે કાલાની અંદર, એટલે વેણવાની મજા નહીં આવતી. આ પહેલી વેણનો કપાસ એવો છે, જે આ ફરીથી ફાટેલો છે ને એ કપાસ તો સારામાં સારો વેણવાની મજા આવે. જુઓ આવી રીતે ગોગડા રૂ કહે છે ને આપણે, એ ટાઈપ હોય છે. જુઓ આવી રીતે હોય ને એટલે વેણવાની મજા નહીં આવતી, આમ કહીને આમ ખેંચવું પડે છે. એટલે આ બાજુ બાકી છે વેણ્યા વગરનું, ઓલી વાડ હતી. આ બાજુ થોડોક કપાસ નમ્યો નથી, આ બાજુ થોડોક ઊભો રહી ગયો છે ઓથના લીધે, કે નમી જોત. આ બાજુ અમારે વેણવાનું ચાલુ છે ને પાછળ ફાટતો આવેલો છે નવીસરથી. ને આવેરા છે કાજલ, જુઓ એ અહીંયા આવેરા છે રૂ વેણવા. આ બાજુ અમે વેણતા રહીએ છીએ અને પાછળ ફાટતો આવે છે. અમે પહોંચ્યા કેટલે હું તમને બતાવું, વેણવાની બાકી કેટલો છે હું તમને વિડીયોમાં બતાવું. જોજો, જો આ બાજુ કપાસ મોટો છે.
આટલે પહોંચી ગયા કોણ મિત્રો. હવે 4-5 ઓળું બાકી રહી છે. જો આ થેલી અહીંયા પડી ને એટલે પકે છીએ. હવે આટલું બાકી રહ્યું છે કોણ, એટલે આ બાજુ પૂરું થઈ જાય એટલે જે ફરીથી નવીસરથી નવો કપાસ ફાટવાની ચાલુ થઈ ગયું છે ને એ બાજુ આપણે હવે વેણવાનો છે. જો આ બાજુ આટલું બાકી છે, 1 2 3 4 ને 5 ઓળું બાકી છે, એટલે પોચે પોચ ઓળું વેણી લેવાની છે આજે. જો આ બાજુ કપાસ કેટલો મોટો છે. જો આ બધો બાકી જ છે વેણ્યા વગર, તમે જોઈ શકો કપાસ આ બાજુ વધ્યો છે જબરજસ્ત. જુઓ માથા ઉધી છે ને, આ બાજુ વેણ્યા વગરનો બાકી છે. જુઓ આ કપાસ કેવો ફાટ્યો છે, જુઓ ઉપરથી ડાળે નીચે સુધી ફાટ્યો છે. આ બાજુ વેણવાનું બાકી છે, આપણે આ બાજુથી વેણવાનું છે. જો આ બાજુ કપાસ એવો છે. પછી આ કપાસ વેણી લઈએ એટલે 107 દિવસ જાર વાઢવાનું થશે ચાલુ. જો આવી ગયા પોતે વેણવા માટે. તો શું લે રી સાર લે હે કે
ફૂલ તો જાન ન વાડું.
જારનું પૂળેઠું વાઢવું? પછી વાઢ થોડોક વેણાવરા. જો અહીંયા આપણે થેલી પડી છે, હે
આ પાતળી પાતળી હારી ફૂલ તો અહીંથી વાઢી લે. આ પાતળી પાતળી.
તો અહીંયાથી વાઢી લે, પછી વાઢ દે.
હાલો.
તો આપણે આટલું ઓળું પહોંચાડી દઈએ ને.
આવાસમાં બે અધૂરી મેલેલી.
ચઈ બે અધૂરી
ટપતું હતી બસ, પછી બધા કે મોટો કપ.
તો આ તાર આટલે આટલી પહોંચાડી દેવાની, જે અધૂરી મૂકેલી રહી ને એટલી એટલી પોઈ.
સારું તો.
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દરરોજ મારા આવા કપાસના બ્લોગ આવશે. જય માતાજી મિત્રો.